શું ચાલ્યા તમ ઝબક ઝબક કરી આડા દાડે તો?
આઠમ બાપુ, આઠમ આજે.
હે હે આ કેમ છે?
આઠમ.
કાકા, આજ તો હરિહર મેળો ભરાણો છે.
આયા પણ મને તમ ખબર નથી. આઠમ આવી ચાલે તને શું રાખે છે તું?
પણ મને ત્યાં કોઈ ખબર નથી, હાલ વાળી કીધું ત્યાં ખબર પડી.
આ તો ઢોલ વજાને ખબર પડી, નકર શું ખબર પડે?
હા,
તાને હારું હેડે તાને.
પૈસા પૈસા તાલજો.
હે એ ઉભા રે, ઉભા રે, થોડો પટાક ના વગાડજે,
વગર પટા
પટાક ના વગાડ.
મારા કાકા હુડ સડી જાય પાછું.
વળી પાછું લોથો થશે.
હા કાકા, સારું કર્યું તમે પટાનો ઢોલ બંધ કરાયો.
અલ્યા હવે નકા તો મને તો મૈઠે આમ એવું થવા માંડ્યું હતું ને કે હાલ ખેંચી નાખો.
ના, મને ખબર છે તમારી.
તને એટલે પ્લાન ના કર્યો, મને બંધ કર, બંધ કર.
હા, અને હું શું કહું, હેલો મેડમ.
એટલે મેળામાં તો જવાનું છે, બે છબરી છે ઇંતજાર કરતા હતા.
હા,
જા હવે લેતા હવે.
પૈસા તમે કાઢો, હું તો તૈયાર છું. બીજું શું લાવું? 10 રૂપિયા હતા યાર દીધા મેં તો.
જા પેલા બોખમાં નહીં પડ્યા, કાલે આવ્યો છું.
હા, એ અને તમારો લુગડો
લોકડા તો મારે નથી ચાલે હવે
ચાલશી ચાલશી, હું બદલી ગયું.
તો બદલ મારે તો ચાલે. અહીંયા કેટલું રોલ્યા?
હા, આયો.
અહીંયા કેવો લાગે છે તો આ ક્યાંથી લાવ્યો છું આજુ?
તમે 300 રૂપિયા નતા લ્યા વાપરવા, એ વાપર્યા નતા, અસર થઈ દીધું પછી.
ન્યા હું શું કહેતો હતો?
હા,
મો જેન્ટ્સનું પેન્ટ પહેરી ગયું,
જીન્સનું નહીં પહેરવું કાકા, ન કોક કેવું કહે કે ડોહાને આટલા વર્ષે શું ઉજ્યું છે, જીન્સનું પેન્ટ પહેર્યું.
જેન્ટ્સનું પહેરો.
કઈ નહીં કઈ નહીં.
અલ્યા હું તો ખાલી મજાક કરું છું. જ્યાં પૈસા લાવ્યો
હા, પૈસા લાવ્યો હું.
હેલો પછી જે હેટ લોકમાર
ઘરમાં દાગીના દાટ્યા આમ તો પાછા કે વાંચી દે.
કાંઈક ડફરિયા કોક બે પોચ માણસો વચ્ચે ના બોલતા ના કે આપણું તો નહીં હોય, કોઈ એમ નહીં હોય, એવું થાય પછી.
ઘરમાં વાહણ નહીં, તેમાં કહું મને પૈણાવો પુરકેટ આવે.
શોખીન ના રે, આમ ઘરની આબરૂ કાઢવા શું કા બેઠો છે? ઘરનો ને ઘરનો થઈ
એ દશા તો જો,
જાજા યાર છકન કર્યા વગર
એ દશા ઉતરે ચો જો, મન તો કે યાર
શું થાય?
પૂછું ચો જો એમ તો કહો
અમે તો છ ગમે એ જાતા, તારે શું લેવા જેવા?
કોકે દશા કે યાર
મેડમ હવે
મેળા
ઓવે, હરિહર ભરાય છે ને.
તો બોખા ખબર છે, મારે ખબર બબર રાખતા નથી ને શું રાખે તને?
મારા આબુ મને લઈ જાઓ, મારા આબુ મને લઈ જાઓ એકણ મેળા.
હે અહીંયા મને શું કહેતા તો ખબર છે, આજે મને લાગે એટલો બધો હરખ પદુડો છો છે ને કે ઓને આપણે પૈસા મગાવો કેટલા ખબર છે?
હા,
500 રૂપિયા કહીએ એટલે આપણું થાય ને આનું થાય, બેનું થાય.
આપણું કોમ નીકળી જાય, ત્રણેયનું સારું થાય.
હા લ્યા વફાત, 500 રૂપિયા લઈને આવે પછી વપરો તો જોવી કે ના જોવી?
હા હારું, હું હાલ જ લઈને આવું, લઈને આવું.
હે લઈને આવે છે
હારું લઈ જા.
તરત આવવું પડશે હો.
બાપ જા 500.
હા તરત આવું, આટલો ઉભા રહેજો તમે, જાતા ના. હા 500 500 પણ જાતા ના તમે.
સારું,
અલ્યા આ તો હા છોકરા લા પત્તું ફર્યો
તરત તૈયાર થઈ ગયા તો.
હવે.
કાકા કાકા મારે મેળામાં જાવ, પૈસા આલજો મન.
મેળામાં એકલો થાય
હું તો બાપો હી નંગાત, એ નંગાત જવું હું.
હું તો કાકો છે એમ. અરે તો હાથ હજે પાછો
હારું
લે.
કા 10 રૂપિયા જ નહીં જોતા, વધારે આલો કી.
અલ્યા તન તો 10 આલ્યા છે, અમે 1 રૂપિયો આલતા ને ઘેરથી તો આખી કાચો ફરી વળીને આવતા રહેતા.
કા તમારો વખત અત્યારે બધું કેટલું મોંઘું થઈ ગયું, આલો કે વધારે પૈસા.
આખા ફૂમતો જ છે. અરે પૈસા શું કરવા છે?
એ ખરે છે.
જા તું તારી જોડે ખર્ચો કરાવવાનો.
હારું
જા જા.
એટલે હે કેટલા લાવે કે
કાકા લાયો લાયો 10 રૂપિયા, 10 રૂપિયા.
હે એક મિલે કોણ મિલિયન તો અમે ચાર ગોટમડે ખાઈ અમને છ ને મને 10 ફીટી આવી જાય 10 રૂપિયા લઈ જા. તાર પપ્પાને કહેજે બે જણા આવજો મેળામાં 10 રૂપિયા લઈ.
અલ્યા 10 રૂપિયા તો કોઈ રિક્ષામાં બે હારતું નહીં, આવી ગયા 10 રૂપિયા લઈને.
ચમ
અલ્યા અત્યારેમાં 15 રૂપિયા તો ભાડું થઈ ગયું છે અને આ 10 રૂપિયા અમે કેટલા લઈને આવ્યા છે?
ચેલા
1000 રૂપિયા આયાથી.
નહીં લઈ જાઓ તમે મને,
આ તો લ્યા છઠનું એવું છે. જાજે યાર, નહીં લઈ જાવ તો જા જાની યાર.
લઈ જાઓ કી.
હેડો આપણે એના વાદે મોડું કરો.
કાકા લે મારે 10 રૂપિયા નહીં જોતા એક તો.
ચમ શું થયું આમ?
હું તો બાપુ નહીં લઈ જતા મેળામાં મન.
શું કે છે?
કે 500 રૂપિયા લઈને આય તો કે લઈ જવાનું, નહીં લઈ જાતો.
ઓ તારે મારો જે ફૂમતો તો મેળામાં લઈ જાય છે કે આ કોઈ કમાવાનું ખોલ્યું છે? 500 રૂપિયા એટલે કોઈ નેનાઓની વાત છે?
તમે પૈસા જ નહીં આલતા મને વધારે.
આ તું એક કામ કરે, આપણે કોઈ મેળામાં જવું નહીં. અને મેળામાં અમે અત્યારે ના જવરા, અત્યારે આ બધું ચાલે કોરોનાનું, એટલે કોઈ જવું નહીં. હું તો એનો ઓળ કરી દઉં ફૂમતાજીનો. હો તું બેસ. ડોહા તું જો વારું કે આજ આ છોકરાને મેળામાં નહીં લઈ ગયો ને તો તને આજ મેળામાં માલવા દઉં. હાલો.
હું શું કહું કાકા, તમે પેલા છોકરાને લઈને આરો.
શું છે અલ્યા? શું ઘડી ઘડી છોકરા ના લઈ છોકરા? અલ્યા હવે એની શું વાત કરું, એક દોના મોન બે જણા મેળામાં આવેલા.
હા,
મેં કીધું ફરે જ આયા શાંતિથી. તે મારો તું જોવે ને મેળામાં ફરવું, પકોડી હોમો તાકો ને એના મોટા હોમો તાકો. હવે લઈને આવેલું 5 રૂપિયા, આ વખત તો 10 લીધા હતા એને, પણ લઈને આવેલું 5 રૂપિયા. હવે પછી ભૂષણ ભૂષણ મેળામાં છે આમ આમ લાલ લાલ પાડતો પાડતો ઘેર આવ્યો તાની
એમ બીખમાં બીખમાં તો પકોડી ખાધી જ ના એમ ને.
ના કાઢી તાને. મારો શું કે મને ખવડાવે તો પછી શું કરવાનું?
બાપડું ચો બધી ખાઈ જવાનું તો બે ચાર ખોત
અલ્યા એ તો પોલરો ના ઓછું ખાતો.
ના હોય.
બોલો.
સાહેબ, તમે ચોકડી પર ઉભા હતા બરોબર હતા હોય, તમે લઈને આવ્યા હોય ખોટા વરસાદ ચાલુ નું કરવા લઈને આવ્યા હોય કણ.
તમને ખબર નહીં, ગામમાંથી મારા પર ફોન આવે ને તો ખોટો ના આવે કદી.
પણ ગામનો રસ્તો જ આર્યો હોય, કોઈ નીકળી હોય કલાક થયો.
એ તો નહેર છે, કો તો હાલ શોર્ટકટ રસ્તો પકડ્યો, પણ બને એટલે મેન રસ્તો આર્યો જ છે, બીજો છે શોર્ટકટ જ એવું નહીં. એટલે ઘડીક વાર વાટ જો.
તો પબ્લિક ને બધી ખબર હે કે મેળા બધા રદ કરાયા, પબ્લિક બધું આમ તો ના નીકળે કોઈ અત્યારે.
પેલા બે નહીં વળ્યા,
સાહેબ વડ્યા જ હો, પણ એ તો હું નક્કી કે આ તો મેળામાં દવા વાળા હોય.
ગમે તે પૂછી તો જોઈએ કે આપણે.
તમે બેહો, હું પૂછું.
હા,
હું
સાહેબ આપણા હમા આવી
તે હું હતો યાર, બસ કોઈ ના પહેરવાનું યાર.
માસ્ક પહેરી ગયા.
આ તો મેળો છે, વાત કરો. મેળાનો માસ્ક પહેરી જવાનું કે એન્ટ્રીઓ પાડવાની હોય કણ? કશું હતું નહીં. હેડો તમે તારી વાત કેટલાય ઉભા હોય,
એ ચો હેડ્યા?
મેળામાં જાઓ ચમ?
મેળો રદ કરાયો, બધા બંધ હે મેળા, પાછા વળી દો.
કશું પાછું નહીં વળું સાહેબ, કોઈ રદ નહીં કરાય. વાત કરો, અમારે તો જાવું મેળામાં, લહુ કરી લેવો તમે.
એ તો બંધ હશે તો પાછા આવશે.
આવતા રહે, અમારે ધક્કો ખાઓ, તમારે ભલો ધક્કો ખાઓ.
શું કરી લેવો?
હેડો
એ પેલા ગાડીમાં સાહેબ બેઠા હે ને, હમણાં ખોટા માર પડશે હમણાં, એના કરતા વળી દો, મહેરબાની કર.
તે એવા તો 17 સાહેબ બેઠા હોય, વાત કરો, સામાન કશું લાગુ નહીં પડતું. હેડો
સારું હેડ, ઉભા રહો, એક મિનિટ, સાહેબ જોડે હેડ. સાહેબ બહાર આવજો.
શું છે? શું છે?
આ મેળામાં જવાનું કે હે, અમુક તો પાછા વળી દો, આગળ ગાડીમાં સાહેબ બેઠા હે.
હા,
તો કે સાહેબ હું કરી લે હે કે.
હેલે
સાચી દોન સાહેબ, અમે એક
એ તને ખબર છે આ હાલ વાતાવરણ કેવું ચાલે, તને ખબર છે?
ખબર છે વરસાદનું વાતાવરણ છે એમ. હું
તને મેળા તો મેલવો જ છે, પણ જમચમ નહીં મેલવો. પકડો પકડો બે, એને ખબર પડે સાહેબ શું કરી લે. સાહેબ તો શું કરી લે નહીં, સાહેબ તો શું કરે?
સાહેબ
પકડો ઓને, પકડો, ઠોકારો સાહેબ, બે બે ઠોકારો, ઓને ઠોકારો પેલા, ઓને.
એ
સાહેબ
સાહેબ,
સાહેબ, ભૂલ થઈ ગઈ.
હા, શું કરી લે સાહેબ?
સાહેબ, નહીં બોલે, નહીં બોલે સાહેબ. સાહેબ, ભૂલ થઈ ગઈ.
નહીં બીવા તો
બીવા
ના સાહેબ, બી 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 સાહેબ
અરે અરે સાહેબ ગરમી કરતો હતો.
સાહેબ,
અરે અરે સાહેબ, અરે અરે.
એનો તો એને ઠોકાર, એને ખબર પડે બરોબર, એનો ખબર કુદાળ
સાહેબ, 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 ભૂલ થઈ ગઈ. સાહેબ, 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 ભૂલ થઈ ગઈ. હવે નહીં બોલું સાહેબ.
કરી કઈ દે આવી ભૂલ કુદાળ.
ના ના, કોઈ દાન નહીં કરું સાહેબ. નહીં જાવ અમારે મેડમ, નહીં જાવ, નહીં જા સાહેબ, ભૂલ થઈ ગઈ.
જિંદગીમાં કોઈ મેળમ નહીં જાય સાહેબ.
ઉપડો, બે બે ઉપડો, પાછા ઉપડો, ઉપડો. મારા ઓળખ્યા, એને એ ઠોકારવાની હતી, એને એ ઠોકારી જ દેવાની હતી.
હા, હવે ડાયરેક્ટ સાહેબ ના દેવાય ને હમણાં.
અલ્યા મેળામાં જઈને આવ્યા છો?
ઓવે.
કેવો ભરાણો છે મેળો?
મેળો
ઓવે.
મેળો તો કાકા હું વાત કરું તમને, પગ મેલવાની જગ્યા નહીં.
કેમ? એ હા, અલ્યા તો અમે તો જઈને મેલશે પગ.
કેટલી ગરદી છે તમે જોવો તો.
હે
તાણી.
અલ્યા તાની એમ ક્યાં કે તાની અચ્છા કામ આમ કરી છે આમ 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 આમ
આ તો કાકા પેલી મોટી ચકડોળ નહીં આવતી, એમાં બેઠો હતો ને તે એનો ઓકડો તૂટી ગયો, ભોય પડ્યો, તે પગે વાજ્યું હોય.
ભય પડે એમાં બાજુ.
વાજ્યું કાકા, એટલે અધરથી પડું વાગે તો ખરા જ કે.
અહીંયા હું એકદમ મોટી શકદરમાં બેઠો તો તે શું થયું છે? તારે વાકડા તૂટે મારે શું તૂટ્યું? ડબ્બો તે ડબ્બો તૂટ્યો, જીધો ચો જઈને પડ્યો, જીધો કચ્છના રણમાં જઈને પડ્યો તો.
કચ્છના રણમાં ડબ્બો હોય તૂટ્યો ને કચ્છના રણમાં જઈને પડ્યા તમે.
તાને પછી
હું બકાવો કાકા તમે.
અલ્યા બકાવતો નથી, શરીર પડ્યો તો ખબર છે? જો જીધો ડબ્બો તૂટ્યો ને તો જીધો ઉલરીને જીધો ડેમમાં, ડેમમાંથી જીધો ચો ગયો કચ્છના રણમાં, અને તોય હાજો આવ્યો તાની. અહીંયા આટલેથી આટલે પડ્યા એમાં ચૂંટા હેડવા મજા છૂક યાર શું કરવાના તમે હવે તાની?
જોડો જઈ આવો, તમારે મોડું થતું છે.
હેલો જાજો તો તમે
એ કાકા, આ તમે વાત કીધી સાચી બરાબર, પણ ડબો તૂટ્યો તમે કચ્છ રીત પહોંચ્યા કચ્છના રણમો.
છો. અલ્યા ડબ્બો તૂટીને તો ડેમમાં પડ્યો અને ડેમમાં છે ને ડેમમાંથી તરીને જીધો કચ્છના રણમાં તરતો તરતો જતો.
એમ એવી રીત હું તો કઈ નો વિચાર ડાયરેક્ટ ચીડી પહોંચી ગયા.
એ કાકા,
ઓય
એ તરતા તરતા તો હો પહોંચ્યા રણમો, પણ હેડતા હેડતા ચો હેડ્યા તો?
હવે સાહેબ અમે તો ચોકન એકતા એકતા હારે તમે તો મમ્મી મેળા મેળા છે.
મેળામાં તો છે એમ.
અરે
આ તો મેળો માલવા દે.
બસ એટલા
એ કાકા,
એ
આટલી ઉંમરે શું મેળા હવે તમારે? તમારે તો હવે પેલી એક્સપાયરી ડેટ આવી ગઈ.
તમે વળી તમારે અમારે તો છોકરાને લઈને જાઓ કે નહીં?
હા, એટલે મારા હંગાત આવે છે દર ફેર.
હા, તારા અંગે કેટલી ઉંમર થઈ?
લગભગ 99 આ 85 મું રનિંગ છે.
85 મો.
લગ્ન કરેલા છે?
ના ના, હજી કોશિશ ચાલુ હે, કોશિશ
વાહ
કુંવારા છે.
ચાલુ.
સાહેબ, 85 વર્ષ ડોહાન હે અને આ છોકરો મેળામાં લઈને હેડે, બોલો હવે શું કરવાનું?
આ તો પેલું નહીં, એટલે પેલું ગધાડા વાળો દાખલો છે, બાપ બેટો બે મૂર્ખા.
હા,
આ એવું છે
વાયન તો ચો ગધાડું લઈને હેડે, આ તો બે ગધાડા જેવા લાગે.
જેમ કે નહીં
સાહેબ, દાખલો તો સારો કોઈ યાર તમે. હા, આવો કઈ ગધાડા જેવા સમજ્યા છો?
આપણો મારી વાત, મેળામાં હેડ્યા છો ને, મેળામાં તો બરોબર હેડ્યા, પણ કોઈ દાડો પેલી ઊંચી સગડોળ આવે એના પર બેઠેલા છો? એટલે અધ્ધર ચકડોળ આવે ઊંચી.
એના તો કિંગ સી.
એના તો ક્યાંક છે અમે.
અને બીજી વાતની ખબર છે, એ સગડોળ અધ્ધર થાય અને નેસે આવે એટલે ચેવી ગલી આવે.
ડબલ ગલી આવે તેવી વાત કરો છો તમે.
હા, એ ગલી તમને અમારા લવરાવી છે.
હા
એ લેવા જતા તો હે
હેડો ઉભા રહો, પેલા હોય લેતા જો ને પછી ઈકણ જઈને ગલી લેજો.
હે
ઓય સગડોળ ની પછી
વાહ, તો તમે સગડર બગડર રાખતા નથી.
તો ઉભા રહો.
તમે મને લાગે કોઈ નીકળ્યું નહીં એટલે ટાઈમ પાસ કરો છો.
કાકા, હા, વાયન તો પેલા ચક્કર આવી દો હીરા ડબ્બામાં બેહારો.
ઓય એને ચિયા ડબ્બામાં બેહાર છે? પેલા ચિયા ડબ્બામાં બેહાર છે?
વીઆઈપી ડબ્બા લાગ્યું હોય ને ભાઈ.
એક કામ કરો, પેલા કાકાને તો સાઈડમાં રાખું, ઓને ડબ્બામાં બેહારો એટલે ઓને ગલી વધારે આવે.
હા,
એ
મન મોટા ડબ્બામાં બેહાડજો
પેલો તું બેસ, પછી હું બેહો.
પેલા મોટા.
સાઈડમાં ઉભા રહો તમે,
હેડો.
તમે ઓઠેરો એટલે તમને
ઓમ આવતા રહો, ઓય આવતા રહો.
પણ ડબો લાવો.
એ તો આ ડબ્બો જ છે તો હવે
ચાલુ કરો, ચાલુ.
કાકા,
એ કાકા
કાકા,
બેહું દે, બેહું દે.
કાકા, આઈ આઈ ગઈ, મને તો ગલી આઈ ગઈ સાહેબ.
અધર બેઠા વસ્તી દેખાય છે નેચે.
ઓ ઓ નકરી ચીડિયા પર પબ્લિક ફરે હે.
હા,
સાહેબ, શું કરો છો?
મને આઈ ગઈ ગલી, મને આઈ ગઈ.
તો તાર કાકાને લા ઘડી વાર.
તો તમે સાઈડ તું સાઈડમાં જતો રે.
કાકા બેહો.
કાકા તમે ઓય આવો રા.
અને તો છોકરા ના લીધે કરીએ.
ચકડોળમાં તો બેહવું જ પડે ને, ચકડોળમાં જ બેઠા
હે
હમણાં સાહેબ, હમણાં કોક વાત કરતા હતા, પેલા સગડણો બેઠા હતા અને ચોક ચોક ગયા હતા.
અમે
હા,
કચ્છમાં પડ્યા હતા શેઠ.
કચ્છમાં પડ્યા હતા એમ.
અને અરે આજ ચો પડશી.
આજ રાજસ્થાન મિલે હોય અળવા.
પણ એમને અમે તો ટિકિટ લીધી છે.
હા,
પેલી નદી ઓમ હેડી હતી ને, હવે નદી આપણે ઓમ રાજસ્થાન બાજુ મિલી. હવે નદી ઓમ રાજસ્થાન બાજુ.
અમાર જોડે જે આવી.
સાહેબ,
બરાબર.
આટલી ઉંમરે મેળો.
થોડો.
એટલે ઓકળો તૂટી ના જાય.
હા, નહીં તૂટે સાહેબ, તૂટે એવું નહીં.
હા હા, બાકી શકદર ભાઈ છે.
ઓકળા ની વાર રાખજો. બસ બસ, ગલી આવી.
કેટલા પહોંચ્યા હવે? કેટલા પહોંચ્યા?
જોધપુર પહોંચી ગયા છે,
મને નથી ખબર.
જોધપુર પહોંચી ગયા છે લગભગ તો.
પોણી ઓમ હેડ્યું હળવું.
હળવું ગયું.
હોવે,
સારું,
તળિયે તળિયે હાલો.
કેટલા પહોંચ્યા ખબર નહીં.
તળિયે તળિયે તળિયે.
હા એ સાહેબ, થોડોક આ અડી રેલા છે, તમે શું?
કેટલે પહોંચ્યા?
હવે સાહેબ તોય નથી પહોંચ્યા. હવે તમે છોડો તો મારે ઘેર પકવું છે હવે.
ઓવે.
અને રણમો નહીં આવું કચ્છના રણમો?
ના ના, તોય નહીં જાવ, તોય નહીં જાવ.
હા, ઉપડો, થોડી મેલો થાય.
કદી દાહ મેળા ઉપડો.
એ કાકા, વાતાવરણ જેવું મસ્ત, મોરચા બોલી.
અલા આપણે મોર બોલ્યા ના જવાનું. હા થોય.